અગાઉ ઝઘડાનું મનદુખ રાખીને વિરમગામ માંડલ હાઈવે પર ધાકડી ગામ પાસે માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના પોપટ ચોકડી વિસ્તારમાં આવેલી આઈપીએસ સ્કૂલ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ હોય અને ગત આઠ જૂનના રોજ રાત્રે બે એક વાગ્યાની અરસામાં વિરમગામ શહેરના નીલકીપુર ઉપર આરોપી દ્વારા કપિલ જોશીભાઈ રહે બાધાવાડા વિરમગામ નાઓને અવિનાશભાઈ ચીનુભાઈ મહાદેવજી ગુજ્જર નાઓના મહોલ્લામાં રહેતા આનંદભાઈ ચંદુભાઈ નહમા સાથે ઝઘડો થયેલ હોય અને જે ઝઘડામાં અવિનાશભાઈ નાઓને આનંદભાઈ નાઓને છોડાવેલ તે વાતનું મનદુખ રાખીને આરોપી કપિલ જોશી નાઓએ અને અન્ય એક શખ્સ દ્વારા એક પલ્સર બાઇક લઈને અશ્વિનભાઈ ગુર્જર તથા સાહેદ સેજલબેન એક્ટિવા લઈને નવરંગપુરા પાટડી ખાતે જતા હતા. તે દરમિયાન ઢાકડી ગામ પાસે ગરનાળા પાસે આરોપી દ્વારા પોતાનું પલ્સર બાઇક એક્ટિવા સાથે અથડાવીને અવિનાશભાઈ અને સેજલભાઈને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે અવિનાશભાઈ ચીનુભાઈ મહાદેવજી ગુર્જર રહે ચોખલિયા કુવા વિરમગામ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી કપિલ જોશી રહે વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે આરોપી શખ્સ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.